દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બાર તેરમા અધ્યાયના બાર શ્લોક પૂરા થયા. એની અંદર ભગવાન કહે છે કે જ્ઞાનના ગુણો કયા કયા છે, જ્ઞાનની બ્રાન્ચીસ કઈ કઈ છે. તો જુદા જુદા લક્ષણો કયા આપણે એક એક લક્ષણનો એક એક એપિસોડમાં આપણે જોયું. અને ભગવાન છેલ્લે એમ કે આ બધાને, આ બધું જે છે એ જ્ઞાન છે અને એનાથી ઉલટું જે છે એ અજ્ઞાન છે. અજ્ઞાનની ડેફિનેશન નથી આપી. અજ્ઞાન એટલે શું એની કોઈ વ્યાખ્યા નથી, કારણ કે એનું અસ્તિત્વ નથી. અજ્ઞાન એ ભગવાન કહે છે કે આ જેટલા જેટલા ગુણો મેં તને કહ્યા, અહંકાર રહિતપણું, સુખ દુઃખમાં સમાનતા, આ બધા જે જુદા જુદા ગુણો કયા એ જ્ઞાની પુરુષમાં જ્ઞાન દ્રષ્ટિ હાજર હોય ત્યારે આ ગુણો એની અંદર એની પ્રકૃતિમાં ખીલી ઉઠે છે, દેખાય છે આ ગુણો. આ બધું જ્ઞાન છે અર્જુન, અને એનાથી ઉલટું જે છે એ અજ્ઞાન છે. જ્ઞાનની ગેરહાજરી એનું નામ અજ્ઞાન. કારણ કે અજ્ઞાન એ લેવા નથી જવા, અજ્ઞાનનો કોઈ સ્ત્રોત નથી. ફોર એક્ઝામ્પલ તમને કહું કે દિવસ ઉગ્યો, સૂર્યપ્રકાશ થયો, અજવાળું થયું. એ અજવાળું આવ્યું કઈથી? તો કે એનો સ્ત્રોત છે, સૂર્યમાંથી એ અજવાળું આવ્યું. એનું એક એલિમેન્ટ છે કે જેમાંથી પ્રકાશ આવે છે, એ એ સૂર્યમાંથી અજવાળું આવે છે. અત્યારે રૂમમાં જે આ લાઇટ છે તો એ બલ્બમાંથી લાઇટ આવે છે, એનો સ્ત્રોત છે. સમજો બરાબર, લાઇટ એમને એમ નથી, એ લાઇટનો ઉદ્ભવ તો કે બલ્બમાંથી લાઇટ આવ્યું, સૂર્યમાંથી સૂર્યપ્રકાશ આવ્યો. એવી રીતે પ્રકાશનું ઉદ્ભવ સ્થાન છે, પણ અજવાળાનું ઉદ્ભવ સ્થાન છે, પણ અંધકાર જે છે એ અંધકારનું અસ્તિત્વ નથી સાહેબ. અંધકારનું કોઈ ઉદ્ભવ સ્થાન નથી. રાત્રે અંધારું પડે ત્યારે અંધારું કઈથી આવ્યું? કોઈ એવો સ્ત્રોત છે? જેમ સૂરજમાંથી પ્રકાશ આવ્યો, બલ્બમાંથી પ્રકાશ આવ્યો, એવો કોઈ સ્ત્રોત છે, એવી કોઈ વસ્તુ છે જેમાંથી અંધારું નીકળે છે? ના, અંધારાનો કોઈ સ્ત્રોત નથી. સૂર્યપ્રકાશની ગેરહાજરી, સૂર્યની ગેરહાજરી, એનું નામ જ અંધારું, એનું નામ જ રાત્રિ.
પ્રકાશની ગેરહાજરી એનું નામ અંધારું. અંધારાનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ નથી, એનો કોઈ સ્ત્રોત નથી. અને એટલા માટે એ અંધારાને જ્યારે દૂર કરવું હોય ત્યારે એના માટે કોઈ પુરુષાર્થની જરૂર નથી. બીજું, અંધારાને દૂર કરવા માટે માત્ર સાહેબ આખી દુનિયાનો રાત્રિનો અંધકાર દૂર કરવા માટે એક સૂર્ય કાફી છે. સૂર્ય ઊંઘે, એક આંખના પલકારામાં સેકન્ડમાં આ ધરતી પરનું બધું અંધારું ગાયબ થઈ જાય. સૂર્ય ઉગતાની સાથે અંધારાને ઉલેચવા માટે, અંધારાને ગાયબ કરવા માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી. પ્રકાશની હાજરી એટલે અંધારું ગાયબ, એ જ અંધારાની ગેરહાજરી. આ રૂમમાં અંધારું છે, અંધારું, ઘોર અંધારું, ઘોર અંધારું, કશું જ નથી દેખાતું, કશું જ નહીં દેખાતું. મારે અંધારાને કાઢવું છે, માત્ર કેટલો પુરુષાર્થ કરવાનો મારે? સ્વિચ બોર્ડ પાસે જઈ અને બલ્બની સ્વિચ પાડું, એ સ્વિચ પાડતાની સાથે જેવો બલ્બ સળગે, આંખના પલકારામાં આખી રૂમનું અંધારું ગાયબ થઈ જાય. અંધારાને કાઢવા માટે, આખી રૂમનું અંધારું કાઢવા માટે પ્રયત્ન કરવાની જરૂર, કારણ કે એનું અસ્તિત્વ નથી. પ્રકાશની ગેરહાજરી એનું નામ અંધારું. એવી રીતે જ્ઞાનની ગેરહાજરી એનું નામ અજ્ઞાન. મનુષ્ય અજ્ઞાની જીવ અનંત કાળથી અજ્ઞાન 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 લઈને ફરે છે. એ અજ્ઞાનને કાઢવા માટે કશું નથી કરવાનું, બસ સ્વિચ બોર્ડ ઉપર જઈને સ્વિચ પાડો, પ્રકાશ થશે, અંધારું એની જાતે જતું રહેશે. એવી રીતે કોઈ જ્ઞાની પુરુષ સ્વિચ બતાવવા વાળો મળી જાય અને ભગવદ્ ગીતાના જ્ઞાનરૂપી સ્વિચ મળી જાય, અને એ સ્વિચ જો પડી જાય, બલ્બ ચાલુ થઈ જાય, અનંત અવતારનું અંધારું સાહેબ, અનંત અવતારનું અજ્ઞાન પલભરમાં જતું રહે એમ છે, જતું રહે એમ છે. એના માટે એક્સ્ટ્રા અલગથી અજ્ઞાનને કાઢવા પ્રયત્ન કરતો કરવાનો નથી. જ્ઞાનની હાજરી એ જ અજ્ઞાનની ગેરહાજરી.
બસ સાચું જ્ઞાન, ભગવદ્ ગીતાનું શાશ્વત સનાતન જ્ઞાન, જે જ્ઞાન દ્રષ્ટિ અર્જુનને આપી, એ જ્ઞાન દ્રષ્ટિ મારી સમજણમાં આવે, મને આત્મસાત થાય અંદર એ જ્ઞાન દ્રષ્ટિ. એ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થતાની સાથે અનંત અવતારના અજ્ઞાનને ભાગી જવું પડે, નિયમથી ભાગી જાય. કારણ કે જ્યાં જ્ઞાન હોય ત્યાં અજ્ઞાન ના રહી શકે, અને જ્યાં અજ્ઞાન હોય ત્યાં જ્ઞાન ના રહી શકે. જેવી રીતે ત્યાં જ્યાં અંધારું હોય ત્યાં પ્રકાશ ના હોય, અને જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધારું ના રહી શકે. આ ગલી બહુ સાંકડી છે, બેમાંથી એક જ રહી શકે, કાં તો જ્ઞાન રહી શકે કાં તો અજ્ઞાન રહી શકે. આ જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી જેમ જેમ આ જ્ઞાન દ્રષ્ટિનો વ્યવહારમાં સંજોગોમાં ઉપયોગ થતો જશે, એમ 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 એમ. આજે જ સાહેબ નવ વાગે એક બેનનો ફોન આવ્યો પુસ્તકો મંગાવવા માટે, અને એ બેન સાથે ભાઈ, એ બેને મને કહ્યું કે મનહરભાઈ ગુસ્સો થઈ કે તો થઈ જશે, થઈ જાય, પ્રકૃતિ લઈને આવ્યા છો, બીજ નાખીને આવ્યા છો, પણ ફરી જાગૃતિ ઊભી થઈ જાય છે. હવે તો નાનું બાળક હોય ને તો એને કશું આમ કહીએ કે કશું કરીએ મારીએ તો તરત જ એમ થાય કે એના આત્માને દુઃખ થયું હશે. પ્રાણી જોઈએ, આ જોઈએ, કોઈ જીવજંતુ ગમે તે જોઈએ તો એની અંદર આત્મા દેખાય છે કે ચેતન તત્વ છે, એ પરમાત્મા છે. કોઈને પણ કંઈક મન વચન કાયાથી દુઃખ થઈ જાય ને તો અંદર પસ્તાવો ઊભો થઈ જાય. બસ એ જ જ્ઞાન, એ જ જ્ઞાન દ્રષ્ટિનો પાવર સાહેબ. બાકી લાખો અવતાર જતા રહે ને તોય આપણાથી કોઈને દુઃખ થાય ને, લાખો અવતાર જતા રહે તોય કોઈને દુઃખ થાય અને પસ્તાવો થાય, એ દ્રષ્ટિ ક્યારેય ઊભી ના થાય, એ દ્રષ્ટિ ક્યારેય ઊભી ના થાય. એ જ્ઞાન દ્રષ્ટિ જબરજસ્ત ઊભી થઈ ગઈ છે અંદર, કે મારા નિમિત્તે કોઈને દુઃખ થાય તો તરત અંદર જાગૃતિ ઊભી થઈ જાય, અંદર પશ્ચાતાપ ઊભો થઈ જાય, અંદર આ જ્ઞાનને સ્વયં ક્રિયાકારી કહ્યું છે. અંદર અંદર હાર્ટેલી માફી મંગાઈ જાય, માગવી ના પડે, પેલાની માફી મંગાઈ જાય. એટલે આ જ્ઞાન છે ને, ગીતાનું જ્ઞાન સ્વયં ક્રિયાકારી છે, સ્વયં ક્રિયાકારી છે. એક વખત આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થઈ જાય ને તો એ જ્ઞાન દ્રષ્ટિ એની જાતે એક્ટિવ મોડમાં રહે, એની જાતે બસ તમને ચેતવે. જે જે સંજોગ, અવળા સંજોગ આવે, સવળા સંજોગ આવે, એ બધામાં એ જ્ઞાન દ્રષ્ટિ વારંવાર વારંવાર ચેતવે તમને. અવળા સંજોગમાં આવે તોય ચેતવે. કોઈને કોઈને દુઃખ થઈ ગયું હોય, કોઈને ઊંચા અવાજે બોલાઈ ગયું, કોઈના પર ગુસ્સો થઈ ગયો, તો આ જ્ઞાન દ્રષ્ટિ, આ જાગૃતિ જે છે ને, જેને પ્રજ્ઞા કહેવાય, એ અંદર ચેતવે, ના આ ખોટું, આ ખોટું. બસ એ જ એ જ મને તમને અધોગતિમાં જતા રોકી લેશે. આ જ જ્ઞાન દ્રષ્ટિ, આ જ જાગૃતિ આપણને મનુષ્ય અવતારમાંથી નીચે નહીં જવા દે. કમસે કમ આપણો મનુષ્ય અવતાર જાળવી રાખશે આ જ્ઞાન દ્રષ્ટિ. તાકાત છે એની અંદર મિત્રો. હા, જીવન જીવવાની નવી દ્રષ્ટિ, આર્ટ ઓફ વિઝન. સાહેબ, બહારની ક્રિયાને આને કોઈ સંબંધ નથી આ જ્ઞાન દ્રષ્ટિને બહારની ક્રિયાને. સાહેબ, વારંવાર કહું છું, ખાવું, પીવું, હરવું, ફરવું, નોકરી ધંધો કરવું, પૈસા કમાવવા જવું, ખેતી કરવી, વેપાર કરવો, પહેરવું, ઓઢવું, આ બધા સાથે કોઈ આ જ્ઞાન દ્રષ્ટિને નયે ધોયે સંબંધ નથી. બહારની ક્રિયાઓ એ પ્રકૃતિનો ગુણ છે અને અંદરની જ્ઞાન દ્રષ્ટિ એ આત્માનો ગુણ છે. હે અર્જુન, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે પ્રકૃતિ અને ક્ષેત્રજ્ઞ એટલે આત્મા, જે ક્ષેત્રને જાણે છે. આ બે બંને બંને વચ્ચેનો જે ભેદ છે, એ ભેદ જે જાણે છે એ મારા મતે જ્ઞાન છે. આ જ્ઞાનની ડેફિનેશન આપી. આટલું જ જાણવાનું છે તેરમા અધ્યાયની અંદર. મિત્રો, આવતીકાલે આગળ સાંજે સાત વાગે મળીશું. એક મુમુક્ષુનો પ્રશ્ન છે, એ લઈશું આવતીકાલે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.